ભરૂચ એસ ઓ જી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી માંથી શંકાસ્પદ પ્રવાહી સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ફીકોમ ચોકડીથી થોડી દૂર હરીઓમ કોર્પોરેશન કંપની પાસેથી એક આઈસર ટેમ્પામાં શંકાસ્પદ પ્રવાહી સાથે એક ઇસમને ભરૂચ એસ ઓ જી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા S O G police inspector A A Chaudhary તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ S O G team Ankleshwar G I D C વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર જી I D C માં આવેલ વિહિતા કેમ કંપનીમાંથી એક આઈસર ટેમ્પોમાં વગર પાસ પરમિટ કે બિલ વગર શંકાસ્પદ મટીરીયલ પ્લાસ્ટિકના બેરલો ભરીને ખાલી કરવા જનાર છે. જે બાતમીના આધારે ફીકોમ ચોકડીથી થોડી દૂર મિલન ટેન્ક ચોકડી તરફ જતા માર્ગ ઉપર આવેલ હરીઓમ કોર્પોરેશન કંપની પાસે માર્ગ પર પોલીસે વોચ ગોઠવી હતી. ઉપરોક્ત બાતમીવાળી આઈશર ટેમ્પો આવતા તેને રોકી લઈ તેમાં તપાસ કરતા શંકાસ્પદ પ્રવાહીના બેરલ નંગ છત્રીસ ભરેલ હોય, જે શંકાસ્પદ પ્રવાહીનું બિલ ચેક કરતા પ્રવાહી જથ્થો છ હજાર ત્રણસો એંસી કિલો કી. રૂ. છ હજાર ત્રણસો એંસી તથા ટેક્સ સાથે સાત હજાર પાંચસો અઠ્ઠાવીસ દર્શાવેલ કિંમત ગણી તથા આઈશર ટેમ્પો કિંમત પાંચ લાખ રૂપિયા મળી કુલ કી. પાંચ લાખ સાત હજાર પાંચસો અઠ્ઠાવીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડી બી એન એસ એસ ની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ એસ ઓ જી ભરૂચ દ્વારા કરવામાં આવી રહી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.